અમરેલી વિધાનસભાનું ગુજકેટ અને જીમાં આવ્યું શ્રેષ્ઠ પરિણામ. 12 સાયન્સમાં કચ્છી પ્રિન્સનું 99.70 પર્સન્ટાઇલ આવ્યું પરિણામ. અમરેલી જિલ્લામાં ગુજકેટ અને જીમાં વિદ્યાસભા સ્કૂલ અગ્રેસર. વિદ્યાસભાના વિદ્યાર્થીઓએ A1, A2 grade વિદ્યાર્થીઓ બહોળી સંખ્યામાં મેળવ્યા. સ્પોર્ટ્સ સ્કૂલ, અદ્યતન ટેકનોલોજી, 100 એકરના વિશાળ ઇન્ફ્રાસ્ટ્રક્ચર ધરાવતી, બાળકોના શિક્ષણ સાથે સંસ્કાર આપી શ્રેષ્ઠ કારકિર્દીનું ઘડતર કરતી એકમાત્ર સંસ્થા એટલે વિદ્યાસભા સ્કૂલ. સ્કૂલનું શ્રેષ્ઠ પરિણામ આવતા સ્કૂલના વિદ્યાર્થીઓએ બેન્ડ બાજા સાથે ફટાકડા ફોડીને, એકબીજાના મોં મીઠા કરીને ઉજવણી કરી હતી.
આજરોજ ગુજરાત રાજ્યનું ધોરણ 12નું બોર્ડ પરીક્ષાનું પરિણામ જાહેર થયું છે, ત્યારે અમરેલી શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસમાં આર્ટ્સ, કોમર્સ અને સાયન્સમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ શ્રેષ્ઠ પરિણામ પ્રાપ્ત કરી શાળા, પરિવાર અને અમરેલી જિલ્લાનું ગૌરવ વધાર્યું છે. આજે આપણી શાળામાં જે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા ઉચ્ચતર માધ્યમિક શાળા છે, તેમાંથી પ્રથમ નંબરે 99.70 પીઆર સાથે ઉત્તીર્ણ થયેલ છે. તે બદલ શાળાએ તેમને ખૂબ જ અભિનંદન પાઠવેલ છે. તેમજ આર્ટ્સ, કોમર્સમાં પણ A1 અને A2 grade પ્રાપ્ત કરી વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા પ્રાપ્ત કરેલ છે. સાથે સાથે ગુજકેટનું રિઝલ્ટ પણ આવેલ છે, તેમાં પણ ખૂબ જ સારી ટકાવારીએ પાસ થઈ અને વિદ્યાર્થીઓએ ઉજ્જવળ પરિણામ પ્રાપ્ત કરી આ સંસ્થાનું ગૌરવ વધાર્યું છે. ત્યારે શ્રીમતી શાંતાબેન હરિભાઈ ગજેરા કેમ્પસના પ્રમુખ શ્રી વસંતભાઈ ગજેરા તેમજ તમામ ટ્રસ્ટીઓએ આ સંસ્થામાં અભ્યાસ કરતા અને ગુજરાત રાજ્યમાં તેમજ જે વિદ્યાર્થીઓએ પરીક્ષા આપી અને પાસ થયા છે તે તમામને અભિનંદન સાથે શુભેચ્છા આપેલી છે અને આ શુભેચ્છા થકી વિદ્યાર્થીઓ આગળ પોતાનું જીવન ઘડતર ઉજ્જવળ કારકિર્દી બનાવે તે માટે સૌને અભિનંદન. વધુમાં એક વાત જણાવવાની કે જે વિદ્યાર્થીઓ છેવાડાના ગામમાંથી આવે છે તેઓ ખૂબ જ આમ નબળા હોય અભ્યાસમાં અને એ વિદ્યાર્થીઓને પણ સારું પરિણામ પ્રાપ્ત કરવું એ આપણી સફળતા છે. ત્યારે આપણે જોઈએ તો વિદ્યાર્થીઓ સારું પરિણામ 10મામાં લાવ્યા હોય તો 12મામાં લાવે જ, પરંતુ ધોરણ 12માં જે વિદ્યાર્થીઓ ખૂબ જ નબળા હોય તેને પણ સારું પરિણામ લાવતી આ એકમાત્ર સંસ્થા એટલે વિદ્યાસભા, જેમાં અભ્યાસ કરી વિદ્યાર્થીઓ ખૂબ જ જે આજે પરિણામ પ્રાપ્ત કર્યું છે તે ખૂબ જ ખુશાલી સાથે અભિનંદન પ્રાપ્ત કરનાર વિદ્યાર્થીઓ બન્યા છે. કેમ કે તેઓને વિશ્વાસ ન હોય કે આપણે સારી ટકાવારી સાથે પાસ થશું, ત્યારે શાળાના સ્ટાફના મહેનત અને વિદ્યાર્થીઓની લગન ધગશ આ પરિણામ માટે જવાબદાર છે અને તે તમામ વિદ્યાર્થીઓને, સ્ટાફને સંસ્થા વતી અભિનંદન પાઠવીએ છીએ. Thank you.